અમરેલીના ધારી શહેરમાં નગરપાલિકા જ્યાંથી અસ્તિત્વમાં આવી ત્યારથી કોઈને કોઈ વિવાદમાં તો હોય છે. સફાઈ કામદારોના પ્રશ્નો, પાણીના પ્રશ્નો, રોડ રસ્તાના પ્રશ્નો, ગામના વિકાસના પ્રશ્નો જેવી અનેક બાબતોના પ્રશ્નો સામે ક્યાંય ને ક્યાંય નગરપાલિકા વામણી સાબિત થઈ છે. નગરપાલિકાના વાલમેન, ડ્રાઈવર, સફાઈ કામદાર સહિત કર્મચારીઓના છેલ્લા ઘણા સમયથી પગાર ચૂકવવામાં આવતો ન હોવાથી સફાઈ કામદારોની હાલત કફોડી બની ગઈ છે. પગારને લઈ નગરપાલિકાના તમામ કામદારો દ્વારા નગરપાલિકા ખાતે રજૂઆત કરી પગારની માંગણી સાથે સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. આવી મોંઘવારીના સમયમાં સામાન્ય માણસને પરિવારનું ગુજરાન કેમ ચલાવવું એ મોટો સવાલ ઉભો થયો છે. તે અત્યારે આવા નાના કર્મચારીઓને પગાર કેવા કારણોસર નથી થતા એ પણ એક ચર્ચાનો વિષય છે. ત્યારે નગરપાલિકાના તમામ કામદારો દ્વારા સવારથી જ ધારી નગરપાલિકા ખાતે એકઠા થઈને પગારની માંગણી કરી હતી. હવે જોવાનું રહ્યું કે નગરપાલિકા દ્વારા કામદારોના પગાર થાય છે કે ફરી કામદારો શોષણનો ભોગ બને છે.
સમસ્યા છે?
મારું નામ બાબુભાઈ ટપુભાઈ સોલંકી, હું સફાઈ કામદાર તરીકે ફરજ બજાવું છું. આજે આટલા આટલા વર્ષ મહિનાથી પગાર થયેલા નથી. ના છૂટકે અમે શીખ ઓફિસરને મળતા ત્યાર પછી સંતોષકાર અમને જવાબ ન મળ્યો. ના છૂટકે અમારે કામને રૂકાવટ કરવું પડ્યું. આ સોળ સોળ મહિનાથી પગાર અમારા થયા નથી, તો આજે મારું ભરણ પોષણ કેનેથી કરવું એમાં પણ અમને બહુ તકલીફ થાય છે. ના છૂટકે અમારે કામમાં એટલે રૂકાવટ કરવું પડ્યું છે. ત્યાંથી નગરપાલિકા જે કોઈ અધિકારી હોય, બરાબર છે, ત્યારે અમે મળવા ગયા હતા ત્યારે શીખ ઓફિસરે અમારી <clears throat> નોંધ ન લીધી, ત્યારે સારી રીતે અમને જવાબ ન મળ્યો, તો અમે વીસથી ખમાણા. ત્યારે પછી અમે પ્રાંત સાહેબ પાસે ગયા હતા.
શું છે?
મારું નામ વિજયભાઈ મેરમભાઈ મકવાણા, હું નગરપાલિકાનો કામદાર છું અને વોટર વર્કર તરીકે ફરજ બજાવું છું.
શું સમસ્યા છે?
આજે અમારે માગણી એવી છે કે આજે નગરપાલિકા થઈ તે દિવસથી અમારા આજે કોઈ પણના પગાર થયા નથી. જૂના કામદારો, નવા કામદારો, વાલમેનો, સફાઈ કામદારો, પછી ડોર ટુ ડોર કલેક્શનના ડ્રાઈવરો, આજે અમારે કોઈના પગાર નથી થયા. હવે તહેવાર જેવા તહેવાર આવે છે તો અમે નાના માણસ આની ઉપર તો નિર્ભર હોઈએ, તો અમારે બીજી કોઈ
કેટલા પગાર બાકી છે આપના?
લગભગ આઠ, કોઈના દસ છે, કોઈના આઠ છે, કોઈના સાત છે, બરાબર છે.
સોળ પગાર,
એટલે સાત આઠ પગાર બાકી છે.
અને આપે આપે બધા ભેગા થઈ અને આજ નગરપાલિકા ઓફિસની બહાર બધા માગણી સૂત્રોચ્ચાર કરો છો કે પગાર આપી દો અમારો.
સોળ પગાર.
અમારી માગણી.
નગરપાલિકાના જે કંઈ તમારા કામદારો છે એ સફાઈ ઉપર બેઠા છે સાહેબ, અને ક્યાંય ને ક્યાંય થોડી ગામમાં સમસ્યાઓ પણ છે, તો ખરેખર સાહેબ પરિસ્થિતિ શું છે?
સફાઈ કામદાર અને વાલમેન કોઈપણ જાતની જાણ કર્યા વગર સ્વેચ્છાએ હડતાલ ઉપર ગયેલ છે એવો અમારા મુકાદમે report આપેલ છે.
અને સાહેબ, એમના પગાર બાબતે કોઈ પ્રશ્ન છે?
અગાઉના જૂના ગ્રામ પંચાયત હતી ત્યારના એમના ઓક્ટ્રોયની ગ્રાન્ટ ગ્રાન્ટ ન મળવાને કારણે પગાર બાકી છે, એ ચૂકવણાની કામગીરી ચાલુ છે.
સાહેબ, ક્યાંય ને ક્યાંય થોડા સુવિધા નગરપાલિકા.